સચિન જીઆઈડીસીમાં ઝેરી કેમિકલમાં છ લોકોના મોત મામલે વધુ બે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. બંને પોલીસ કર્મચારીઓ સચિન અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના વહીવટદાર હતા. તો સવાયા પીઆઈ બનીને ફરતા રણવીર રાજપૂતને બચાવી લેવાયો હોવાનું પણ ચર્ચા પોલીસ વિભાગમાં જોર પકડી છે.
સચિન જીઆઈડીસી ઝેરી કેમિકલ કાંડમાં છના મોત બાદ તાત્કાલિક સુરત પોલીસ કમિશનરે કાર્યવાહી કરી હતી અને સચિન જીઆઈડીસીના કેશિયર એએસઆઈ પંકજ સુરેશચંદ્ર પાંડેની ટ્રાફિકમાં બદલી કરાઈ હતી. ટ્રાફિકમાં બદલી કરતાની સાથે જ પોલીસ કમિશનરે પંકજ પાંડેને રવિવારે સસ્પેન્ડ કરી દીધો છે. તે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનારા કેશિયર હેડ કોન્સ્ટેબલ ખોડુભા સબરનસન ટાકને પણ સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. હાલમાં બંનેની ઇન્કવાયરી પણ ચાલી રહી છે. ઇન્કવાયરી પૂરી ન થાય ત્યાં સુધી બંનેને સસ્પેન્ડ કરી દેવાનો હુકમ કરાયો છે. થોડા દિવસો પહેલા સચિન પોલીસ સ્ટેશનમાંથી એક પોલીસ કર્મીના બે મોબાઈલ પણ ડીસીબીએ કબજે કર્યા હતા, જેમાં પણ કેમિકલ માફિયા સંદીપ ગુપ્તા સાથે સંપર્કમાં હોવાની વાત તપાસમાં ધ્યાને આવી હતી. રણવીર રિક્ષાવાળો સંદીપ ગુપ્તા સહિતના અનેક કેમિકલ માફિયાઓ પાસેથી પોલીસના નામે ઉઘરાણી કરતા હોવાની વાત પોલીસ બેડામાં ચાલી રહી છે. ખરેખર રિક્ષાવાળા રણવીરની તપાસ થાય તો ઘણા નામો બહાર આવી શકે છે. રણવીર રિક્ષાવાળો હોવા છતાં કેટલાક પોલીસ કર્મચારીઓને પણ તે ખોટી રીતે દમ મારતો હતો. હાલમાં રિક્ષાવાળા રણવીરે તેના પંટને આગળ કરી પાછી ઉઘરાણી કરવાની શરૂઆત કરવાની વાત પોલીસ બેડામાં પણ ચર્ચાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.